જય માતાજી મિત્રો, હું છું લીશ ઠાકોરને આપ જોઈ છે Films Star channel. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ વિક્રમ નંબર 1. મિત્રો, અત્યારે ઘણા રિવ્યુ મેં જોયા છે, ઘણા યુટ્યુબર લોકો કહે છે કે વિક્રમ નંબર 1 જે ફિલ્મ પિક્ચર છે, એટલે કે ફિલ્મ છે, એ ફિલ્મ ખરાબ છે. તો મિત્રો, આ ફિલ્મ મેં જોઈ નથી એટલે હું કંઈ કહી શકતો નથી, પરંતુ મિત્રો, ટ્રેલર મેં જોયું છે, મને તો ખૂબ જ ગમ્યું છે. અને સાથે વિક્રમભાઈ ઠાકોર જે છે એ કંઈક અલગ કરવાની ટ્રાય આ ફિલ્મમાં કરી છે. તો હવે મિત્રો, વાત કરી લઈએ કે ઘણા રિવ્યુઅર કહે છે કે આ ફિલ્મ નથી સારી. તો મિત્રો, હું કહી દઉં કે અત્યાર સુધી આપણે વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મો, ઘણી બધી ફિલ્મો આપણે જોઈ છે, પરંતુ એમને જરૂર હોય તો એક સારા ડાયરેક્ટરની જરૂર છે. જેમ કે મિત્રો, અત્યારે આપણે જોઈ લીધી કે ધર્મેશ શાહ અને જીતુ પંડ્યાએ ફિલ્મ બનાવી હતી ખેડૂત એક રક્ષક, તો એ ફિલ્મ આપણને ખૂબ જ ગમી હતી. પરંતુ મિત્રો, આ ફિલ્મ જે હતી એ આપણને વિક્રમ નંબર 1 જે ફિલ્મ છે આપણને ગમી કેમ નહીં? હવે લોકોના દિલમાં શું છે તો આપણને ખબર નથી, પરંતુ અત્યારે તમે જાણતા હશો કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર એ લાખો દિલોમાં રાજ કરે છે, તો આવું કેમ બન્યું? હવે ઘણા યુટ્યુબર લોકો કહે છે કે ફિલ્મ સારી નથી, પરંતુ મિત્રો, મેં ફિલ્મ જોઈ નથી. મારે પણ ટાઈમ મળે એટલે જોવા અવશ્ય જરૂરથી જોવા હું ફિલ્મ જઈશ. તો હવે કહી દઈએ કે મિત્રો, આ ફિલ્મનું જે ફિલ્મની એક્ટિંગ હોય, ફિલ્મની જે મહેનત છે એ તમે ટ્રેલર પરથી જોઈ લીધું હશે, ફિલ્મ જોઈ હશે તો તમને ખબર પડી ગઈ હશે કે ફિલ્મ નાના ખરેખર ફિલ્મમાં મહેનત કરવામાં આવી છે. અને આ વખતે કંઈક નવું ટ્રાય કરવાનો પ્રયત્ન પણ કર્યો છે, પરંતુ અમુક સંજોગોના કારણે ખબર નહીં હવે ફિલ્મ લોકો કેમ એવું કહી રહ્યા છે કે ફિલ્મ સારી નથી. એટલે મારે પણ ફિલ્મ જોવા જવું છે અને જાણવું છે કે ફિલ્મમાં છે શું, તો લોકો કહે છે કે ફિલ્મ સારી નથી. તો મિત્રો, તમે ફિલ્મ જોઈ હોય તો કહેજો કે તમને ફિલ્મ કેવી લાગી. હવે મિત્રો, વાત કરી લઈએ તો વિક્રમભાઈ ઠાકોરની, તો એ તો સુપરસ્ટાર કલાકાર છે. લાખોના દિલોમાં વિક્રમભાઈ ઠાકોર રાજ કરી રહ્યા છે. અને વાત કરી લઈએ, એમને જરૂર હોય ને મિત્રો, તો એક સારા ડાયરેક્ટરની જરૂર છે. જેમ કે મિત્રો, આત્મારામ ઠાકોરે ઘણી બધી ફિલ્મો વિક્રમભાઈ ઠાકોર સાથે કરી છે, જે ખુદ ડાયરેક્ટર છે, સુપર ડાયરેક્ટર છે આત્મારામ ઠાકોર. તો તમે જાણતા હશો એમને મા બાપના આશીર્વાદ, અવતાર ધરીને આવું છું, પ્રીત જન્મ જન્મની ભૂલાશે નથી, રાધા તારે મને ગમતું નથી, એ ઘણી બધી ફિલ્મો સુપરહિટ બનાવી છે મિત્રો. તો વિક્રમભાઈ ઠાકોરનો આમાં કંઈ વાંક નથી. વિક્રમભાઈ ઠાકોર તો મહાન છે. એનું કારણ, મહાન કહેવાનું કારણ એ જ છે મિત્રો કે એમની જે ફિલ્મો આવતી હોય એ બધી સારી જ હોય છે. તો મિત્રો, આ વિશે તમારે શું કહેવું છે મને કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. સાથે મિત્રો, એમને જરૂર હોય તો એક સારા ડાયરેક્ટરની જરૂર છે. જેમ કે મિત્રો, જીતુભાઈ પંડ્યા એ પણ ખૂબ સારા ડાયરેક્ટર તો છે જ મિત્રો, કેમ કે એમને વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ બનાવી હતી ખેડૂત એક રક્ષક, તો તમે જોઈ જશે બધાની, યુટ્યુબમાં લાગી પણ છે. તો એ ફિલ્મ સારી હતી મિત્રો. તો એનું કારણ એ કે મિત્રો, જે લેખક હોય, જે ડાયરેક્ટર હોય, એ બધા જ ફિલ્મો જે લખેલી હોય તો સુપર ડાયરેક્ટર હોય તો જ આ શક્ય થઈ શકે છે. એમને ખાલી એક્ટિંગ કરવાની હોય છે, તો એ તો ખાલી એક્ટિંગ કરીને છૂટા થઈ જાય છે. તો એ વાત કરી લઈએ મિત્રો, અર્બન રૂરલ જે કરી રહ્યા છે અત્યારે આપણે ભાગલા તો હું પાડતો નથી, કેમ કે બધી જ ફિલ્મો જે છે મારા માટે એક સમાન હોય છે. પરંતુ અમુક યુટ્યુબર લોકો કહે છે કે આ અર્બન છે, આ રૂરલ છે, હું હવે અર્બનના વિડીયો નહીં બનાવું, રૂરલના વિડીયો નહીં બનાવું. તો આ ફિલ્મની વાત કરી લઈએ વિક્રમ નંબર 1, તો મને તો એવું લાગતું નથી કે આ ફિલ્મમાં કોઈ કચાશ રહી ગઈ હોય. તો તમારું શું કહેવું છે? અને વિક્રમભાઈ ઠાકોરને ખરેખર ડાયરેક્ટરની જરૂર છે, એટલે કે સારા ડાયરેક્ટરની જરૂર છે, સારા રાઇટરની જરૂર છે, સારા એક્ટિંગ જે શીખવાડે છે એમને વિક્રમભાઈ ઠાકોરની જરૂર છે. અને બજેટની વાત કરીએ તો વિક્રમભાઈ ઠાકોરે એક વિડીયોમાં કહ્યું હતું, લાઈવ વિડીયોમાં, કે બજેટ સારું હોય તો ફિલ્મ પણ સારી બને. તો મિત્રો, તમે જાણતા હશો કે વિક્રમભાઈ ઠાકોરની ઘણા વર્ષોથી આપણે ફિલ્મ જોઈ રહ્યા છીએ. હું પણ એમની બધી જ ફિલ્મો જોઉં છું. તો મિત્રો, એમને સારા ડાયરેક્ટરની જરૂર છે. જેમ કે મિત્રો, કૃષ્ણદેવ યાજ્ઞિક જે છે એમને વશ બનાવી, વશ લેવલ 2 બનાવ્યું, પછી છેલ્લો દિવસ છે, એવી ઘણી બધી ફિલ્મો મિત્રો એમને ટોપ ફિલ્મો બનાવી છે. તો જો વિક્રમભાઈ ઠાકોર સાથે એ ફિલ્મ સાઇન કરી લે ને, તો ખરેખર મિત્રો ગુજરાતમાં નંબર 1 વિક્રમભાઈ ઠાકોરનો જ રહેશે. આ મારું કહેવું છે મિત્રો, તમારું શું કહેવું છે તો હવે ખબર નથી, કોમેન્ટ કરીને મને જણાવી દેજો. પણ જો કૃષ્ણદેવ યાજ્ઞિક વિક્રમભાઈ ઠાકોર સાથે એક ફિલ્મ બનાવીને જોઈએ ને, તો જે લોકો આ અર્બન રૂરલ જે કરી રહ્યા છે ને, એ બોલતા બંધ થઈ જશે મિત્રો. તો ખરેખર એમને એક ડાયરેક્ટરની જરૂર છે, એક આર્ટિસ્ટની જરૂર છે અને એક ડાયરેક્ટર નિર્માતાની જરૂર છે મિત્રો. તો આ વિશે તમારું શું કહેવું છે કોમેન્ટ કરીને અવશ્ય જણાવજો. તો મારું આટલું જ કહેવું હતું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.